congress પક્ષના મેં મારા તમામ હોદ્દાઓ ઉપરથી તેમજ મારા સભ્યપદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે. અત્યારે જે jamnagar આખાને ખ્યાલ જ છે કે એક બે વ્યક્તિઓ સિવાય jamnagarમાં કોંગ્રેસમાં કોઈ કાંઈ સાંભળવામાં નથી આવતું. જી હુજુરી એટલે કે જી હુજુર જી હુજુર એમને કર્યા રાખો તો જ તમે પાર્ટીમાં રહી શકો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
Jamnagarમાં કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. jamnagar મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારના કોર્પોરેટર Jainabben Khafiએ congress પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. Jainabben Khafiએ આ માટે Jamnagarમાં કોંગ્રેસમાં જે જૂથવાદ છે તેને જવાબદાર ઠેરવ્યો છે. સાથે જ કોંગ્રેસમાં જે જી હજુરી કરવી પડે છે તેને પણ તેમણે જવાબદાર ગણી હવે પક્ષમાંથી રાજીનામું ધરી દીધું છે. તો આ સમગ્ર બાબતે jamnagar વોર્ડ નંબર બારના કોર્પોરેટર Jainabben Khafiની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આજરોજ આપ સૌને અહીં બોલાવવાનું કારણ, મુખ્ય કારણ એ જ છે કે ગઈકાલે પ્રદેશ પ્રમુખ, ગુજરાત પ્રદેશ પ્રમુખશ્રીને અને jamnagar congress પ્રમુખશ્રીને congress પક્ષના મેં મારા તમામ હોદ્દાઓ ઉપરથી તેમજ મારા સભ્યપદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે. આ રાજીનામું આપવાનું મુખ્ય કારણ congress પાર્ટીમાં જે અત્યારે ગ્રુપિઝમ અને જી હુજુરી વધતી જઈ છે. જો તમે કોઈ પણ અત્યારે જે jamnagar આખાને ખ્યાલ જ છે કે એક બે વ્યક્તિઓ સિવાય jamnagarમાં કોંગ્રેસમાં કોઈ કાંઈ સાંભળવામાં નથી આવતું. જી હુજુરી એટલે કે જી હુજુર જી હુજુર એમને કર્યા રાખો તો જ તમે પાર્ટીમાં રહી શકો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અત્યારે હું પક્ષ માટે હંમેશા સક્ષમ તરીકે મેં હંમેશા મારી તમામ કાર્યો, તમામ મારી ફરજો અને વફાદારીપૂર્વક મેં અત્યાર સુધી કામ કરેલું છે. પરંતુ આટલી વફાદારી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જે અન્યાય થયા છે અને આવનારા દિવસોમાં પણ મારે જી હુજુરી નથી કરવી. હા, પક્ષ માટે હું હંમેશા, કોઈ પણ મને ન કહી શકે કે આજ દિવસ સુધી હું હંમેશા વફાદારીપૂર્વક કાર્ય કરેલું છે અને મારો પરિવાર અને હું સિદ્ધાંત ધરાવીએ છીએ કે જ્યાં રહીએ ત્યાં વફાદાર રહેવું. અત્યારે congress પક્ષમાં રહી અને જો હું બીજા પક્ષના કાર્ય કરું તો એ સિદ્ધાંતની વિરુદ્ધ છે. એટલે હવે હું આ congress પક્ષમાં રહી શકું તેવી પરિસ્થિતિ નથી, જે કારણોસર મેં રાજીનામું આપેલું છે. અને આવનારા દિવસોમાં જે પણ મારો સમાજ, અમારા મારા વોર્ડના મતદારો જે રીતે મને રજામંદી આપશે એ રીતે હું મારું આગળનો નિર્ણય લઈશ.
બેન, કેટલા સમયથી કોંગ્રેસમાં જોડાયેલા છો અને ખાસ કરીને કોઈ ચોક્કસ લોકોના કારણે કે કઈ રીતે તમામ પદો પરથી રાજીનામું આપી દે?
હું છેલ્લા વીસથી પચીસ વર્ષથી congress પક્ષ સાથે જ જોડાયેલી કાર્યકર્તા તરીકે હું જોડાણી હતી અને હર હંમેશ જે પણ મને જવાબદારી આપવામાં આવેલી હતી તે મેં સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે. અને કોઈ વ્યક્તિગત નહીં પણ વ્યક્તિગત પક્ષ હવે થઈ ગયેલું છે કે પક્ષ આ રહ્યું જ નથી. jamnagar congress, હું આક્ષેપ નથી કરતી ગુજરાત પ્રદેશને, પરંતુ ગુજરાત પ્રદેશના નેતાઓએ વ્યક્તિગત લોકોની રાય ઉપર અત્યારે જે jamnagar congress ચાલી રહ્યું છે તેના કારણે મારે રાજીનામું આપવું પડ્યું છે.
આપ કેટલા ટર્મના કોર્પોરેટર છો એ વિસ્તારના?
અત્યારે હું બે ટર્મથી ચૂંટાયેલી કોર્પોરેટર અત્યારે ચાલુ છું.
બેન, ખાસ કરીને હવે આગામી સમયમાં કોઈ અન્ય પક્ષમાં તમે જોડાશો કે શું છે? તમારા સમર્થકો પણ શું કહેશો? ખાસ
એ જ મેં તમને અગાઉ કીધું એમ કે મારા સમર્થકો, મારા વોટરો, મારો સમાજ, મારો પરિવાર જે રીતે આગળ નિર્ણય લેશે એ રીતે જ હું આગળ ચાલીશ.
કોર્પોરેશનની ચૂંટણીઓ નજીક આવી રહી છે, કોઈ રણનીતિ તમારી કે હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું તો તમે કઈ રણનીતિથી બહાર આવશો હવે?
રણનીતિ તો બીજી જાહેર ન કરી શકાય, પણ હા, કોર્પોરેશનની ઇલેક્શન હું લડીશ એ હું અત્યારે જ આપને કહું છું કે એવું નથી કે અત્યારે હું રાજકીય મારું આ છોડું છું, હું congress પક્ષને છોડું છું, congress પક્ષના પદોને છોડું છું. બાકી હું ચૂંટણી લડીશ એ પણ આપ સૌને જણાવું છું.
તો બીજી તરફ જામનગરના congress પ્રમુખ દિગુભા જાડેજાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે Jainabben એ જે રાજીનામું આપ્યું છે તેની જાણ મને સોશિયલ મીડિયા અને મિત્રો થકી થઈ છે. કોઈ વ્યક્તિ વિશેષનું મહત્વ નથી, દરેકનો વિચાર અલગ અલગ હોય છે. કોઈકને પાણીનો અડધો ગ્લાસ ખાલી તો અડધો ગ્લાસ ભરેલો લાગતો હોય છે. કોંગ્રેસે તેમને સન્માન આપ્યું છે, રાજીનામું હવે આપ્યું છે તેમણે, પરંતુ સ્વીકારાયું નથી, વાતચીત કરીશું. તો આ સાંભળો જામનગરના congress પ્રમુખ દિગુભા જાડેજાએ શું કહ્યું છે.
હું એવું માનું છું કે મેં તમને હમણાં જ કીધું કે કોર્પોરેટરો જીતીને આવ્યા એ બધા સક્ષમ જ હોય છે. આવતા દિવસોમાં વોર્ડ નંબર બારમાં હજી વાત એ છે કે રાજીનામું આપ્યું છે, સ્વીકાર્યું નથી, વાતચીત ચાલે છે, થશે દોર શું થશે, પણ બાર નંબર વોર્ડ છે એ હું માનું છું કે congress પ્રેરિત વોર્ડ છે.
ચૂંટણીમાં.
વર્ષોથી તમે જોવો છો તેમ એ અહીંયા અસલમભાઈ પણ કોંગ્રેસમાં આવીને જીતા છે અને એને પાર્ટીને નુકસાન કર્યું હતું એટલે અમે એને સસ્પેન્ડ પણ કર્યા હતા. તો પાર્ટીના નિર્ણયો હોય, ક્યાંક આવા વ્યક્તિઓ ડેમેજ કરતા હોય તો એને એક્શન લેવા પણ પડે. અને બાર નંબરની વાત છે તો ભવિષ્યમાં પણ બાર નંબર congress પ્રેરિત વોર્ડ છે ને congress ત્યાં વિજય થશે.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.